નમસ્તે, કેમ છો બધા મજામાં? ભાઈ, ચાલો ને આપણે આજે નદી, જંગલ, ડુંગર, દરિયા વગેરેને મળવા જવું છે ને? તો ચાલો, આ ગીત કવયિત્રી રેખાબેન ભટ્ટે લખ્યું છે અને ઝગમગ ઝગમગ તારા એવી પુસ્તિકામાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દી અને સાત્વિકીના સ્વરમાં. ચાલ નદીને મળવા જઈએ,
ચાલ નદીને મળવા જઈએ.
કલકલ કરતા ઝરણા શા,
કલકલ કરતા ઝરણા શા,
ખળખળ ખળખળ વહેતા જઈએ,
ખળખળ ખળખળ વહેતા જઈએ,
વહેતા જઈએ,
વહેતા જઈએ.
ચાલ નદીને મળવા જઈએ,
ચાલ નદીને મળવા જઈએ.
ચાલ જંગલને મળવા જઈએ,
ચાલ જંગલને મળવા જઈએ.
ઉડાઉડ કરતા પંખી શા,
ઉડાઉડ કરતા પંખી શા,
કલબલ કલબલ કરતા જઈએ,
કલબલ કલબલ કરતા જઈએ,
કરતા જઈએ,
કરતા જઈએ.
ચાલ જંગલને મળવા જઈએ,
ચાલ જંગલને મળવા જઈએ.
ચાલ ડુંગરને મળવા જઈએ,
ચાલ ડુંગરને મળવા જઈએ.
વાંકી ચૂકી કેડી શા,
વાકી ચૂકી કેડી શા,
સળવળ સળવળ કરતા જઈએ,
સળવળ સરવળ કરતા જઈએ,
કરતા જઈએ,
કરતા જઈએ.
ચાલ ડુંગરને મળવા જઈએ,
ચાલ ડુંગરને મળવા જઈએ.
ચાલ દરિયાને મળવા જઈએ,
ચાલ દરિયાને મળવા જઈએ.
ઉછળતી આ હોડી શા,
ઉછળતી આ હોળી શા,
હાલક ડોલક હાલક ડોલક કરતા જઈએ, કરતા જઈએ,
હાલક ડોલક હાલક ડોલક કરતા જઈએ, કરતા જઈએ.
ચાલ દરિયાને મળવા જઈએ,
ચાલ દરિયાને મળવા જઈએ.
બેની ચાલને હાથ ઝાલીને.
બેની ચાલને હાથ ઝાલીને.
ઉડતા આ પતંગિયા શા.
ઉડતા આ પતંગિયા શા.
મન ચાહે ત્યાં ફરવા જઈએ, ફરવા જઈએ.
મન ચાહે ત્યાં ફરવા જઈએ, ફરવા જઈએ.
બેની ચાલને હાથ ઝાલીને.
બેની ચાલને હાથ ઝાલીને.
ચાલ નદીને મળવા જઈએ, ચાલ જંગલને મળવા જઈએ, ચાલ ડુંગરને મળવા જઈએ, ચાલ દરિયાને મળવા જઈએ. બેની ચાલને હાથ ઝાલીને.
અસ્તુ.
અસ્તુ.